હાથી ઘોડે તોપ તલવારે બધું તમારી પાસે હશે એમાં ના જ નથી પણ અમારી પાસે એ જંજીર માં બંધેલો અમારો હવજ એ જયારે ડણક દે ત્યારે એમથી ભારે કોઈ નથી અને સેટર વધારવા માટે એ જોરદાર તાલીઓ થઈ જાય એવા જ આપણા નર્મદેના પ્રમુખ નિเรંજનભાઈ વસાવા તેની સાથે દાधिकाબેન ગાઠવા તેમજ અહીંયા ઉપસ્થિત નસવાડી તાલુકાના પ્રમુખ છોટા ઉદયપુર તાલુકા જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે જે ગુજરાત જોળો યાત્રા અંતર્ગત તમારા સમક્ષ જે વેદના જે વાત તમારા સમક્ષ મૂકવા માટે આવ્યા છે કે આ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી જે ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચાર ની જે રાજનીતિ કરે છે એને અત્યાર સુધી આપણને બધાને એ અલગ અલગ નારા હોય બેટી બચાવો બેટી પઢાવો નારી સશક્તિકરણ મહિલા વંદના આવા નારા હોય પા કે પડે ગા ઇન્ડિયા તબી તો બડે ગા ઇન્ડિયા પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે વર્તમાનમાં

બસ માટે આજીજી કરવી પડે અને નારાઓ લાગે કે બેટી બચાવો બેટી પઢાવો નારી વંદના મહિલા સશક્તિકરણ અને ડેડિયાપાડાની ઉપર આજથી થોડા સમય પહેલા તમને બધાને યાદ હશે કે ભગવાન બિરસા મુંડા ની જન્મ જયંતિના દિવસે આપણા દેશના પનોતા પુત્ર ગુજરાત ના પનોતા પુત્ર પ્રધાનમંત્રી ને એ નરેન્દ્ર મોદી સાહેબ એ ડેડિયાપાડા આવ્યા હતા ત્યારે તમને ખબર છે કે કેટલા રૂપિયા નો ખર્ચ થયો એમાં બસ માટે આદરણીય ચેતરભાઈ કેટલા રૂપિયા વાપરી નાખ્યા ખાલી બસ માટે સાત કરોડ અને અગિયાર લાખ રૂપિયા

આ દુખ આ પીડા આ વેદના એ તમારા સમક્ષ વ્યક્ત કરવા માટે આવ્યા છીએ કાંજે આજે જોવા જઈએ તો ઘણા બધા લોકો ફરિયાદ કરવા આવે આ નસવાડીના જે યુવાનો અહીંયા ઊભા છે એ નસવાડીના યુવાનો ફરિયાદ કરવા માટે આવ્યા કે સાહેબ અમે તૈયારીઓ કરીએ છીએ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરીએ ક્લાચની તૈયારી કરીએ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અલગ અલગ તૈયારી કરીએ આજે કહી શકાય કે આ જેવાડાના વિસ્તારનો વ્યક્તિ આદિવાસી સમાજનો વ્યક્તિ આગળ ન વધે એના માટે આ અનમત ખતમ કરવાનો કારસો એ ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે અને આ ભારતીય જનતા પાર્ટીએ કહી શકાય કે આ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર 40% માર્ક લાવવા ફરજિયાત કરી દીધા છે આ 40% માર્ક ફરજિયાત એટલે એક બેરિયર કે ભાઈ આદિવાસી સમાજનો બાળક એ ભણી ગણીને આગળ ન વધવો જોઈએ એ કલેક્ટર ન બનવો જોઈએ એ કોન્સ્ટેબલ ન બનવો જોઈએ એ પીએસઆઈ ન બનવો જોઈએ એને ધ્યાન માં રાખી આ 40% નો ક્રાઇટેરિયા એ બંધારણની વિરુદ્ધમાં જઈને આર્ટિકલ ચૌદ આર્ટિકલ સોળ એ બધાનું ઉલ્લંઘન કરીને આ કારસો રચવામાં આવ્યો કે આદિવાસી સમાજની અનામત ખતમ કરવામાં આવે આ ભારતીય જનતા પાર્ટી એ આદિવાસી વિરોધી તો રહી જ છે તેની સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટી એ અનમત વિરોધી પણ રહી છે કારણ કે વર્તમાનમાં જે કાયદો ઘડવામાં આવ્યો છે એમાં આપણા જ બાળકો આપણા જ બાળડાઓ એ હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યારે પરીક્ષા આપે ત્યારે એને ફરજિયાત 40% લાવવાના આ નસવાડીના બાળકો નસવાડીના યુવાનો આ છોટા ઉદયપુરના યુવાનો એ બધા જ ભેગા મળી અને રજવાત કરવા માટે ગયા ક્યાં ખબર છે આ છોટા ઉદયપુરના એક રીલ કલેક્ટર આવ્યા છે રીલ જે રીલો બનાવવામાં જ વ્યસ્ત છે કલેક્ટર અને એક કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા કે કલેક્ટર સાહેબ અમારી સાથે અન્યાય થઈ તમને સાંભળો તો કલેક્ટર સાહેબ કે મારી પાસે સમય નથી તમે એસટીએમ એટલે કે પ્રાંતને મળી લ્યો બિચારા બેન એ ચિઠ્ઠીના ના ચાકર એ મુસ્કાન બેન હસતા હસતા બધા જવાબ આપી દે

કાયદા મંત્રી જે ખરેખર આ ગુજરાત ની અંદર ભારતીય ન્યાય સંહિતા જાણતો હોય એવો વ્યક્તિ જોઈએ છે અહીંયા કૃષિ મંત્રી એવો જોઈએ છે કે જેને ખરેખર કે કૃષિના કોની ખબર પડતી હોય અમારે એવો શિક્ષણ મંત્રી નથી જોતો કે જેમાં શિક્ષણ નો જ અભાવ હોય અત્યારે એવા શિક્ષણ મંત્રી થઈને બેઠા છે કે જેમાં શિક્ષણનો અભાવ છે કૃષિ મંત્રીને કઈ ખબર નથી પડતી આરોગ્ય મંત્રીના પોતાના આરોગ્યની ચિંતા આરોગ્ય મંત્રીનું પોતાનું આરોગ્ય સારું નથી રહેતું એવા આપણા આરોગ્ય મંત્રી અને આપણા ગૃહ મંત્રી આપણે વાત કરીએ મોટી મોટી ફાકા ફોજદારી થાય એ વાહન વ્યવહાર મંત્રી પણ હતા તો વાહન વ્યવહાર મંત્રી હતા તો કેવાનું કે આ ડસવાડી તાલુકાના બાળકોને આજે વખતથી ગઠી પાટની એક સારામાં સારી બસ ચાલુ કરીને બતાડો ને બહુ સ્ટેજ ઉપર જઈને ફાકા ફોજદારી કરો છો બહુ રીલો બનાવવાનો શોખ છે તો એક વખત જઈ અને કોને તમારા અધિકારીઓને અધિકારીઓ તો માનવા તૈયાર નથી અધિકારીઓ કોઈને ગાતા નથી મિત્રો આ આપણી કરુnta છે આ વેદના છે આ પીડા છે કે છેલ્લા અઠ્યોતેર 78 વર્ષ થઈ ગયા વિચારો આ નસવાડી નું જ ગામ આ છેવાડાનું ગામ હમણાં જ આથી બે દિવસ પહેલા જ એક વિડિયો તમે જોયો હશે કુપા ગામનો જોયો ને बाजू નું જ ગામ ને છેવાડાનો ડુંગરનું ગામ ત્યાં

આપણે કોને કેટલા ત્રણસો કરોડ રૂપિયા આખલાઓ ચડી ગયા તમારો રોડ એ આખલાઓ ચડી ગયા ઉખાડીને ફેંકો હવે

એકસો બાસઠ ના ત્રુજે છે બાસઠ ચકડે એટલે હવે કાંઈક તો શીખો આપડા ગામ ની આજે પરિસ્થિતિ છે આ છોટા ઉદેપુર તાલુકા નું એક જડીયા ગામ ની ફરિયાદ મારી પાસે આવી કે સાહેબ ગડુલિયા ફરિયામાં નવ નવ વર્ષ થી કેટલા વર્ષ થી નવ નવ વર્ષ થી એ શાળાની મંજૂરી મળી ગઈ પણ એ શાળા ક્યાં ચાલે છે તો કે ભાઈ સંતુભાઈ નાયકા નું જે ઓટલો છે એ ઓટલા ઉપર ચાલે બોલો ઓટલા ઉપર શાળા ચાલે છે મંજૂરી તો કેદુ ની મળી ગઈ પણ ઓટલા ઉપર શાળા ચલાવવા માટે મજબૂર થાય છે તો કે હવે કઈ ગ્રાન્ટ નથી આદિવાસી સમાજ ને મળતી ગ્રાન્ટ આદિવાસી સમાજ ને મળતી શિષ્યવૃત્તિ આદિવાસી સમાજ ને મળતી અનામત આ એકસો ને બાસઠ આખલાઓ ચડી જાય છે આપણને મળતી ગ્રાન્ટ આપણને મળતી નથી તમે બધા એ તાજના સાક્ષી છો હું અને ચેતકભાઈ આજથી એક વર્ષ પહેલા આજ વિસ્તારમાં રિવર્સ દાંડી યાત્રા લઈને આવ્યા હતા ત્યારે આ છોટા ઉદયપુર કહી શકાય કે શિક્ષકોમાં પચાસ ટકા નહીં સિત્તેર ટકા શિક્ષકોની ઘટ હતી કેટલા 70 ટકા શિક્ષકોની ઘટ હતી આ છોટા ઉદયપુરની અંદર 107 એવી શાળાઓ છે કે જે ફક્ત ને ફક્ત એક શિક્ષક થી ચાલે છે એક શિક્ષક થી હવે શિક્ષક બીજો એક શિક્ષક કામ કેટલું કરે મને સમજાવો ઈ વસ્તી ગણતરી કામ કરે ઈ તીડ ભગાવાનું કામ કરે ઈ બીએલ નું કામ કરે ઈ પ્રિન્સિપાલ તરીકેનું કામ કરે કે કેટલા વિષય ભણાવે એટલે એના માટે આજથી એક વર્ષ પહેલા આ રિવર્સ તાંડી યાત્રા ગાડી હતી આજે એના ભાગ રૂપે તમે વિચારો આ ગુજરાતની અંદર એ ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવામાં આવી ચોવીસ હજાર સાતસો હજી પણ આ છોટા ઉદયપુરની અંદર આટલી ભરતી થઈ હોવા છતાં પચાસ ટકા ઉપર શિક્ષકોની ઘટ એ વર્તમાનમાં પણ છે પચાસ ટકા તલાટીઓની ઘટ છે ગામમાં આપણે સાત બાર આઠ નો ઉતારો કાઢવો હોય કે જન્મ મરણના દાખલાઓ નોંધણી કરાવી હોય કે બીજા કામ કરાવવા હોય તો એમાં ગામમાં તલાટી નથી શાળામાં શિક્ષક નથી કચેરીઓમાં જાય તો ક્લાર્ક નથી આ આપણો વિકાસ છે જે કે છે ને કે મેં બહુ વિકાસ કર્યો વિકાસ કર્યો તે વિકાસ ક્યાં કર્યો જરે તમને તો બતાડો કારણ કે છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ છેલ્લા એક વર્ષ થઈ ગયો હમણાં જ ભૈલાએ જે વાત કરી મારા આગળના મિત્રએ કે આદિવાસી સમાજને મળતી જે શિષ્યવૃત્તિ હતી એટલે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ આ ભારતીય જનતા પાર્ટી જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એ ભય ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિમાં આપણા બાળકોની જે શિષ્યવૃત્તિ હતી એ છેલ્લા એક વર્ષની રોકીને બેઠી હતી ત્યારે આદરણીય ચેતરભાઈ સાથે અમે તમામ જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરી હોય એનો ઘેરાવો કર્યો બિરસા મુંડા કચેરી જે ગાંધીનગર ખાતે આવેલી છે ઘેરાવો કર્યો વિધાનસભા છે તો વિધાનસભાનો ઘેરાવો પણ કર્યો ત્યારે એ મને ચારસો ને 460 કરોડ રૂપિયા એ આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ હતી એ ચારસો ને કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ આ સરકારે આપી પડી અને તાળીઓ થઈ જાય આપણે એને મજબૂર કરી ગયા બાકી આ સરકાર તમે બધા જાણો છો કે કોબાંડો કરવામાં અત્યારે પણ મનરેગા કોબાંડ જોવા જઈએ તો જે રીતે ચેતરભાઈ વસાવે મનરેગા કોબાંડ ઉજાગર કર્યું નકલી કચેરી ઉજાગર કરી હમણાં જ થોડા સમય પહેલા બાજુના વિસ્તારની અંદર જે ડુપ્લિકેટ કોલેજો ચાલતી હતી ઉજાગર કરી તો એને જેલમાં નાખી દેવામાં આવ્યા અને મનરેગાનું નામ બદલી અને જી રામજી કરી નાખવામાં આવ્યું ખ્યાલ છે ને એટલે નામ બદલવામાં આ સરકાર હંમેશા માહિર રહી છે મનરેગાને કોબાંડ એને દબાવા છે પણ દબાતા નથી મિત્રો આપણે બધાએ હવે જાગૃત થવાની જરૂર છે આપણે બધાએ હવે લડવાની જરૂર છે આપણે બધાએ ભેગા થઈ આ જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એની સામે હવે જનતા રેડ કરવાની જરૂર છે હમણાં થોડા દિવસ પહેલા આ સંખેડાની ભૂમિ ઉપર મને યાદ છે કે આપણે સંખેડા તાલુકાનું દામોલી ગામ અને એ દામોલી ગામની અંદર જે ખનન માફિયાઓ હતા જે રેતી માફિયાઓ હતા એ રેતી માફિયાઓ એ રેતી ચોરતા હતા આથી ચાર પાંચ દિવસ પહેલાની ઘટના અને એ રેતી ચોરતા હતા ત્યારે તો ત્યાંના જાગૃત નાગરિકોએ ભેગા થઈ પહેલા તો અધિકારીને દસ પંદર ફોન કરી રહ્યા અધિકારીને કીધું તમે આવો અને આ બધાને રોકો પણ અધિકારી રોકે નહીં કેમ તાંકેની ભાગ પડાયો હોય એ રેતી માફિયા અને અધિકારીઓ બે મળી ભગતથી ખાતા હોય એટલે તો આવે તો નહીં તો એ લોકોએ વિડીયો બનાવી અને જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને લાઈવ કરી અને જે લોકો આ નદીની અંદરથી એ રેતી ચોરતા હતા એને ઉજાગર કર્યા તો આપણે નસવાડીમાં પણ તમે બધા સાક્ષી છો કે ઘણી બધી જગ્યાએ એ ખોટું થઈ રહ્યું છે ઘણી બધી જગ્યાએ કે આપણા હકના જે પૈસા છે ખોટી રીતે વપરાઈ રહ્યા છે તો આપણે બધા એ ભેગા થઈ હવે આને રોકવા પડશે જ્યાં પણ તમને એવું લાગે ત્યાં સૌથી વધારે જે આપણું તાકાતવાર સાધન છે મોબાઈલ એનો સદુપયોગ કરો અને આ મોબાઈલ થી જ્યાં પણ તમને એવું લાગે કે ગેરરીતિ થાય છે ભ્રષ્ટાચાર થાય છે કોબાન થાય છે એને સીધું જ લાઈવ કરી દયો અને આપણા જે આગેવાનો છે રાધિકાબેન થી લઈને બધા જ એ બધા જ લોકો ને હવે એ વિડિયો મોકલી દયો એટલે આપણે બધાએ હવે જાગૃત થવાનો સમય એ આવી ગયો છે એટલે વધારે વાત નથી કરવી કેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટી વિશે જેટલું બોલીએ એટલું ઓછું છે જાહેરાતો તો એવી કરે જ્યારે સિંહની ગર્જના કરતા હોય પણ કામ તો કે ગોકળ ગતિ ગાય ગોકળ ગાય જેવું કામ કરે તમે જાણો છો કે હમણાં જ આપણે અહીંયા રાજ કહી શકાય કે રાજવાસના જે ગામ છે ત્યાં અત્યારે રબર ડેમ બનાવવાનો અત્યારે એ કહી શકાય કાર્યક્રમ ચાલુ છે છે ને કે રબર ડેમ બનાવવો છે પણ એ રબર ડેમ માં અત્યારે જે કામ છે એ હજી કામ ગોકળ ગતિએ ચાલે હજી સુધી બઈનું નથી વધારે વાત ના કરતા શિક્ષક શિક્ષણ અને યુવાનો આપણે બધા હવે જાગૃત થવાની જરૂર છે આપણા જે પ્રાણ પ્રશ્નો છે આપણને જે અત્યારે ક્યાંક ને ક્યાંક આપણા